Kutch જિલ્લાના વિવિધ ચર્ચોમાં મધ્યરાત્રિથી જ પ્રાર્થનાની સાથે જ નાતાલ પર્વની હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી શરૂ કરવામાં આવી છે. ભુજિયા ડુંગરની તળેટીમાં આવેલા ચર્ચ અને દેવળોમાં રંગબેરંગી રોશનીથી વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો, જેને કારણે સમગ્ર વિસ્તારમાં ઉત્સવમય માહોલ છવાયો હતો. ભુજના વિક્ટોરિયન યુગના ઐતિહાસિક સેન્ટ એન્ડ્રુઝ ચર્ચ ખાતે નાતાલની પૂર્વ મધ્યરાત્રિએ પરંપરાગત મિડનાઇટ પ્રેયરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રાર્થનામાં ભુજમાં વસતા મોટી સંખ્યામાં ખ્રિસ્તી પરિવારો ઉમટી પડ્યા હતા. કચ્છના મુખ્ય મથક ભુજમાં આવેલું સેન્ટ એન્ડ્રુઝ ચર્ચ અંગ્રેજ શાસનકાળ દરમિયાન અઢારસો છપ્પનમાં નિર્માણ પામ્યું હતું. વર્ષ અઢારસો છપ્પનથી અઢારસો બોતેર સુધી આ ચર્ચનું બાંધકામ ચાલ્યું હતું. તે સમયગાળા દરમિયાન કચ્છમાં ખ્રિસ્તી સમાજ માટે કોઈ પ્રાર્થના ખંડ ન હોવાથી ખ્રિસ્તી પ્રચારકો દ્વારા ચર્ચ નિર્માણની ઈચ્છા વ્યક્ત કરવામાં આવી હતી. હાલ આ ઐતિહાસિક ચર્ચ ભુજની જનરલ હોસ્પિટલ પાછળ આવેલું છે. કચ્છનું સૌથી જૂનું ચર્ચ હોવાને કારણે લોકોમાં આ ચર્ચ પ્રત્યે વિશેષ આસ્થા છે. દર વર્ષે નાતાલના પર્વે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં દર્શનાર્થે આવે છે. નાતાલના દિવસે ચર્ચમાં પરંપરાગત સમૂહ પ્રાર્થના બાદ ક્રિસમસ કેરલ્સ ગાયન કરવામાં આવ્યું હતું. સાથે જ મેરી ક્રિસમસની શુભેચ્છાઓની આપલે પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે ચર્ચના ફાધરે chanchal news સાથે વાત કરતા નાતાલ પર્વનો સંદેશ શાંતિ, પ્રેમ અને ભાઈચારા સાથે જોડાયેલ હોવાનું જણાવ્યું હતું.
દીપક સંગીત. મેરી ક્રિસમસ એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મદિવસ, જે પચીસ ડિસેમ્બરના રોજ થયો અને એ ખાસ હેતુસર આવ્યા કે માનવોને જીવન મળે, પાપીઓને ક્ષમા મળે, પાપો માફ કરવા માટે તેમણે આ પૃથ્વી પર જન્મ લીધો. અને આ સાથે સાથે અમે ક્રિસમસની ઉજવણી જે સેલિબ્રેશન કરીએ છીએ એ ટ્વેન્ટી ફોર્થ નાઇટથી અમે કરીએ છીએ. ત્યારે અમે તમામ ખાસ અમે પ્રાર્થના કરવામાં આવે છે કે અમે તમામ લોકો પ્રાર્થના કરીએ છીએ, મંડળીના લોકો માટે કરીએ છીએ. પ્રાર્થના કરવા માટે ખાસ અમે એકત્ર થઈએ છીએ અને જ્યાં અમે આ પ્રદેશમાં રહીએ છીએ, Kutch પ્રદેશની અંદર, એમાં ખાસ કરીને ભુજમાં અઢારસો ને છપ્પનની અંદર આ ચર્ચ બનાવેલું છે અને અત્યાર સુધી અમે એનો સંચાલન કરી રહ્યા છીએ. ત્યારે ખરેખર ઈશ્વરનો આભાર માનીએ છીએ કે તેમણે આ પવિત્ર પ્રભુ મંદિરની જે સેવા અમને આપી છે એ અમે ખૂબ જ સુંદર અને સારી રીતે કરી શકીએ છીએ, કારણ કે પ્રભુ એ પવિત્ર આત્મા દ્વારા અમને દોરી રહ્યા છે, ચલાવી રહ્યા છે. અને સાથે સાથે બીજો પણ અમે આભાર માનીએ છીએ કે ભુજના તમામ વાસીઓ અમારા ઉપર ખૂબ જ પ્રેમ કરે છે. અને અત્યારે અંદર તમે ડેકોરેશન જોયું હશે, એ ડેકોરેશનની અંદર પણ ઘણા બધા લોકો મિત્રો આવ્યા, અમારા હાથમાં હાથ મિલાવીને એ લોકોએ કાર્ય કર્યું અને અમારા હરેક આનંદના સહભાગીદારી પણ તેઓ બન્યા. તેના માટે પણ અમે ભુજવાસીનો તમામનો અમે આભાર માનીએ છીએ. આજે ઉજવણી ખાસ અમારી નાતાલના પર્વ નિમિત્તે અમે ખાલી સ્તુતિ આરાધના કરીએ છીએ. સ્તુતિ આરાધના એટલે અમે ખાલી ગીતો ગાઈએ છીએ. ઈશ્વરે જે અમને પવિત્ર બાઇબલ આપ્યું છે, બાઇબલ અમે વાંચીએ છીએ, એ વાંચીએ વચનો જે આપ્યા છે એના ઉપર અમે સુંદર એવું મનન કરીએ છીએ અને મનનો દ્વારા અમે અમારા જીવનોને આશીર્વાદ અમે કરી શકીએ છીએ. આ પ્રદર્શનમાં શું છે કે જે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જે જન્મ થયો બેથલેમ ગામની અંદર, એ ગભાણ હતી. ગભાણ એટલે જે આપણે અત્યારે હાલની તારીખમાં જે કહીએ છીએ કે જ્યાં આગળ જાનવરો ઉછેરતા હોય એવી જગ્યા ઉપર પ્રભુ ઈસુએ જન્મ લીધો. એટલે એના અમે અહીંયા બારે પાછળ અમે ગભાણ બનાવી છે, એ ગભાણની અંદર બધા મૂક્યા છે.
એની અંદર તમામ ટોયસ પણ મૂક્યા છે, કારણ કે એની અંદર પ્રભુ ઈસુ ખ્રિસ્તે જન્મ લીધો. જ્યારે આપણે જોઈએ છે કે જ્યારે જાનવરોને બધું રહેતું હોય સ્થળો, ઘણી બધી જગ્યાએ આપણે જોઈએ છે કે સ્મેલ આવતી હોય, પણ છતાંય પ્રભુ ઈસુએ એ પસંદ કર્યું કે ત્યાં આગળ અમે જન્મ થશે અને પવિત્ર આત્મા દ્વારા રહ્યો કુંવારી મરિયમને અને એમણે આ પુત્ર જન્મ્યો જેનું નામ ઈસુ છે. ઈસુ એટલે ઇમાન્યુએલ.